આણંદના આંકલાવ અને સાત વર્ષના બાળકીની નદીમાં ફેંકી હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. આરોપીના બાળકીના કાકાનો જ મિત્ર અજય પઢિયાર હોવાનું સામે આવ્યું છે. ગામના જ અજય પઢિયાર નામના યુવક ઉપર બાળકનું અપહરણ કરી મૃત્યુ નિપજાવવાનો આક્ષેપ લાગ્યો છે. તો અજય પઢિયાર વિશે બહાર આવી કેટલીક ચોંકાવનારી વિગતો પણ બહાર આવી છે. અજય પઢિયારના બીજા લગ્ન થયા છે. તેના પત્ની ગર્ભવતી છે અને ગયા રવિવારે જ તેના ઘરે પત્નીનું શ્રીમત હતું. તો પત્નીના શ્રીમત બાદ બાળકનું અપહરણ અને હત્યા પાછળ તાંત્રિક વિધિ હોવાની પણ શક્યતાઓ વધી રહી છે.
કે કેમેરા ચેક કર્યા, ચેક કરતાં કરતાં રાતના ચાર વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોદતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું તેમ કર્યું એવું કરે. પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ, જેવી હતી છોકરી એવી જોઈએ, નકર અમને એ આપી દો.
બાઇક ઉપર બેસાડીને લઈ ગયો મારી છોકરી ચારને દસ ચારને દસ મિનિટે સાંજના.
શું લાગે છે તમને, શું થયું હોવું જોઈએ?
હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી લીજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં.
શું માંગણી છે તમારી પોલીસ પાસે?
મારે ન્યાય જોવે.